જય શ્રી કૃષ્ણ સીતારામ, કેમ છો બધા મજામાં? ને અમે આવી ગયા કનખલ. તમે જોઈ લો, અહીં જ્યાં પાર્વતી માતા યજ્ઞમાં હોમાણા હતા ને એ સ્થળ છે. અને અહીં થોડોક સત્સંગ કર્યો, એક રાસ લીધો, તો આ બધાને ખૂબ જ આનંદ આવ્યો, મજા આવી ને મારી બધાને રાસની મજા આવી.
મજા આવી મજા આવી હો, મજા આવી.
અને આ લોકો અહીંના જ છે, એ અમારા લડ્ડુ ગોપાલને જઈને ઇમોશનલ થઈ ગયા હતા, થોડાક ભાવુક થઈ ગયા હતા. તો આ કનખલ છે ત્યાં ભગવાન ભોળાનાથનું ખૂબ જ એટલે ખૂબ જ મહત્વ સ્થળ કે જે દક્ષ પ્રજાપતિ યજ્ઞ કર્યો હતો અને જ્યાં પાર્વતી માતા હમાણા હતા ને એ સ્થળ છે. તો આપણે આગળ દર્શન કરીએ, બધા જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
भक्त है तभी तो मस्त है मेरे महादेव, दर्शन दे आ। शिव जगत के गुरु परमेश्वर, मैं जहाँ जाऊँ तू मेरे साथ है। जपूं मैं हरदम नाम तेरा, सुबह शाम लूं नाम तेरा, जपूं मैं हरदम नमः पार्वती पते हर हर महादेव।